If human beings become conscious,
જો માણસો જાગરૂક બને તો વર્ચસ્વ અને સંઘર્ષની જરૂર રહેતી નથી. જ્યારે આપણે સંઘર્ષની વાત કરીએ છીએ, તો સંઘર્ષ બસ માણસો વચ્ચે જ નથી. દેશો, જાતિઓ, ધર્મો વચ્ચે હંમેશા સંઘર્ષ ચાલે છે.
always in conflict,
પણ એ સિવાય આપણે લગભગ દરેક વસ્તુ સાથે સંઘર્ષમાં છીએ. જો તમે આંકડા જુઓ તો છેલ્લા સો વર્ષોમાં કરોડરજ્જુ ધરાવતા પ્રાણીઓની વસ્તી લગભગ સિત્તેરથી ચુમ્મોતેર ટકા ઘટી ગઈ છે. મીઠા પાણીના જળચર જીવોના લગભગ બાણું ટકા ખતમ થઈ ગયા છે. આપણે આવું બીજું ઘણું કહી શકીએ, પણ મહત્વની વાત એ છે કે આપણી જીવવાની રીત જ એક સંઘર્ષ બની ગઈ છે. જે માટી પર આપણે ચાલીએ છીએ એની સાથે પણ આપણે સંઘર્ષમાં છીએ. આપણે નથી જાણતા કે જીવોની કેટલી અબજ પ્રજાતિઓ, જે આપણે આંખે જોઈ શકતા નથી, તે ખતમ થઈ ગઈ છે, અને એ જ આપણે અત્યારે જે છીએ તેના પાયાનું જીવન છે. અહીં જે કંઈ છે, પછી એ ઝાડ હોય કે હાથી કે તમે અને હું, એમના પાયાનું જીવન સૂક્ષ્મ જીવો છે. આપણે એમની સાથે સંઘર્ષમાં છીએ. એનો અર્થ એ છે કે મૂળભૂત રીતે આપણે જીવન સાથે જ સંઘર્ષમાં છીએ અને જીવન બનાવવાની પ્રક્રિયા અને જીવન બનાવતા તત્વો, આપણે તે બધા સાથે સંઘર્ષમાં છીએ. આ બધા માટે મૂળ કારણ છે કે આપણે અહીં જાગરૂક રીતે નહીં પણ વિવશ રીતે જીવી રહ્યા છીએ. હવે સમય આવી ગયો છે કે વિવશ જન્મજાત વૃત્તિઓવાળા અસ્તિત્વથી જાગરૂક અસ્તિત્વ તરફની યાત્રા શરૂ થાય. આ આપણી પેઢીમાં થાય તે જરૂરી છે. જો આપણે ખરેખર આ ધરતીને બદલવા માંગીએ છીએ, જો આપણે સામાજિક જીવનને બદલવા માંગીએ છીએ, જો આપણે ધરતી પરના બધા સંઘર્ષો ખતમ કરવા માંગીએ છીએ, તો સૌથી મહત્વની વાત એ છે કે આપણે ચેતન થઈએ. ચેતના એટલે શું? ચેતના એટલે એ જે સીમાઓથી પરે કામ કરે છે. જ્યારે તમે જીવનને જોવાનું,
feeling life, experiencing life.
અનુભવવાનું તમારા શરીરની સીમાઓથી પરે, તમારા માનસિક માળખાની સીમાઓથી પરે, તમારી માન્યતાઓની સીમાઓથી પરે શરૂ કરો છો, આ સંઘર્ષનો અંત છે. ચેતના એકમાત્ર સમાધાન. ચાલો તે કરી બતાવીએ.